નમસ્કાર દર્શક મિત્રો, જૂન મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને તમે સૌ જાણતા હશો કે જૂન મહિનાની શરૂઆત થાય એટલે ભારત દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં વાવાઝોડાની સ્થિતિ સર્જાય છે. માત્ર ગુજરાતમાં જ નહીં, ભારતમાં અને દુનિયામાં વાવાઝોડું શું કામ ઉત્પન્ન થાય છે, વાવાઝોડું થવાનું કારણ શું વગેરે અનેક માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. આ વિડીયો પૂરેપૂરો નિહાળવા માટે તમને વિનંતી છે. ચાલો આપણે હવે વાત કરીશું સમગ્ર વિશ્વની. વિશ્વમાં વાવાઝોડું શું કામ ઉત્પન્ન થાય છે? જમીનમાં ઉત્પન્ન થાય તો તેને કયા નામથી ઓળખવામાં આવે? સમુદ્રમાં હોય તો તેને કયા નામથી ઓળખવામાં આવે? અત્યાર સુધીમાં કયા કયા વાવાઝોડા વિશાળ બની ગયા અને પૃથ્વી ઉપર નુકસાન પહોંચાડ્યું? અનેક માહિતીઓ તમારી સાથે અમે શેર કરવા માંગીએ છીએ અને આ બધી જ માહિતીઓ વર્તમાન પત્રો આધારિત, ઇન્ટરનેટના માધ્યમથી અને અધિકૃત સામયિકો દ્વારા પ્રાપ્ત કરેલી છે. કદાચ આમાં કોઈ ક્ષતિ હોય તો માફ કરશો, પણ ચાલો આપણે જૂન મહિનામાં વાવાઝોડું શું કામ ઉત્પન્ન થાય છે અને ગુજરાત અને ખાસ કરીને ભારતના દરિયા કિનારે આપણે શું કામ મુસીબતોનો સામનો કરીએ છીએ, તેની પાછળનું ભૌગોલિક અને વૈજ્ઞાનિક કારણ કયું છે તે આપણે જાણીએ. હવે આપણે વાત કરીશું મૂળ શબ્દ cyclone. Cyclone શબ્દ કઈ રીતે બન્યો છે? Cyclone શબ્દ સાયક્લોસ શબ્દ પરથી બનેલો છે, ગ્રીક શબ્દ છે અને તેનો અર્થ એવો થાય છે કે સાપનું ગૂંચળું. આપણે પૃથ્વી ઉપર જે આપણા અલગ અલગ દેશો આવેલા છે, ખાસ કરીને પૃથ્વીનો ગોળો તમે જોશો તો તમને ખ્યાલ આવશે, વિષુવવૃત્ત મધ્યમાં છે અને તેની આસપાસમાં જેટલો વિસ્તાર છે સમુદ્રનો, તે સૂર્યના સીધા કિરણો પડવાથી ખૂબ જ ગરમ થાય છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રની આસપાસ સાપના ગૂંચળા જેવો વિસ્તાર કહેવાય છે અને તેના આધારે cyclone શબ્દ એટલે કે સાપનું ગૂંચળું એવો શબ્દ અંગ્રેજીમાં બનેલો છે. હવે ખૂબ જ ગરમી પડવાથી સમુદ્રનું પાણી ગરમ થાય છે. ગરમ થયેલું પાણી અને હવા ઉપર આકાશમાં ચડે છે અને નીચે ખાલી જગ્યામાં ઠંડી હવા આવે છે. ઠંડી હવા પણ પાછી ગરમ થાય છે અને ઉપર ચડે છે. આ એક જાતની સાયકલ એવી રીતે બને છે સમુદ્રના સપાટી ઉપર અને ધીમે ધીમે એ એની ગતિ વધતી જાય છે અને તે ચક્રવાતનું સ્વરૂપ લઈ લે છે. પૃથ્વીની પરિભ્રમણની દિશા અને પવનની દિશા જ્યારે સામસામી થાય, અથડાય, ત્યારે વંટોળ કે વાવાઝોડું અથવા તો ચક્રવાતનો જન્મ થાય છે. સમુદ્રમાં ઉત્પન્ન થયેલું ચક્રવાત એની આસપાસનો વિસ્તાર છે તેની અસરવાળો વિસ્તાર કહેવાય છે અને તેની મધ્યમાં તેની આંખ હોય છે. આંખના વિસ્તારમાં સમુદ્રનું પાણી એકદમ સ્થિર હોય છે, તેમાં કોઈ પણ જાતનું હલનચલન થતું નથી અને આ આંખનો વિસ્તાર આશરે પચાસથી સાઠ કિલોમીટરની ત્રિજ્યા જેટલો હોય છે. હવે ધીમે ધીમે આ ચક્ર છે એ પવનની સાથે ફરે છે અને સમુદ્રની સપાટીથી ધીમે ધીમે એ પૃથ્વીની સપાટી સુધી આવે છે.
પવનની દિશાના આધારે તેની દિશા ફંટાઈ શકે છે. સામાન્ય રીતે બાસઠ કે સાઠ કિલોમીટર સુધીની પવનની ઝડપ હોય સમુદ્રમાં તો ચક્રવાત બનતો નથી, તે સામાન્ય કહેવાય છે. પણ જ્યારે સિત્તેર કરતાં વધુ અને ખાસ કરીને સો કરતાં વધુની જ્યારે કિલોમીટરની ઝડપ આવી જાય છે પ્રતિ કલાક પવનની, ત્યારે તે વંટોળ અથવા તો ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરે છે અને તે ધીમે ધીમે ફરતું ફરતું કોઈ પણ કાંઠા સુધી ટકરાય છે. જ્યારે જમીનના ભાગે ટકરાય છે ત્યારે તે જોરદાર વરસાદ થાય છે અને ગાજવીજ સાથે પવન પણ હોય છે અને સંપત્તિને અને માનવજાતને અથવા તો પ્રાણીઓને નુકસાન પહોંચાડી શકે છે. કાંઠે ટકરાયા પછી તેની અસર ધીમે ધીમે ઓછી થઈ જાય છે. આ ત્રણેય નામો છે તેને આપણે દેશની દ્રષ્ટિએ જોઈએ તો કયા નામથી ઓળખવામાં આવે છે? તેમાં ઉત્તર અમેરિકા અને કેરેબિયન ટાપુ ઉપર જે થાય છે તેને આપણે હરિકેન તરીકે ઓળખીએ છીએ. તેવી જ રીતે ફિલિપાઇન્સ, જાપાન, ચીન વગેરે દેશોમાં જે કંઈ પણ ચક્રવાત થાય છે તેને આપણે ટાયફુન તરીકે ઓળખીએ છીએ અને ઓસ્ટ્રેલિયા અને હિન્દ મહાસાગર અને ભારતમાં જે કંઈ પણ થાય છે તેને આપણે cyclone તરીકે ઓળખવામાં આવે છે. તેવી જ રીતે આપણે મહાસાગરોની દ્રષ્ટિએ વાત કરીએ તો એટલાન્ટિક અને ઉત્તર પશ્ચિમ મહાસાગરોમાં જે કંઈ પણ ચક્રવાત થાય છે તેને આપણે હરિકેન તરીકે ઓળખીએ છીએ. ઉત્તર પશ્ચિમ પેસિફિકમાં જે કંઈ પણ થાય છે તેને આપણે ટાયફુન તરીકે ઓળખીએ છીએ અને દક્ષિણ પેસિફિક અને હિન્દ મહાસાગરમાં જે થાય છે તેને આપણે cyclone તરીકે ઓળખીએ છીએ. આમ વસ્તુ એક જ છે, પણ દુનિયાના વિવિધ દેશોમાં મહાસાગરોના વિસ્તારના આધારે તેના હરિકેન, ટાયફુન, cyclone જેવા નામો પાડવામાં આવેલા છે. આપણે વાત કરીશું ટોર્નેડો. ટોર્નેડો એટલે એ જમીન ઉપર રચાતો ચક્રવાત છે. એમાં નુકસાની મોટાભાગે ઓછી હોય છે અને તે ખાસ કરીને અમેરિકામાં મોટાભાગે જોવા મળે છે. તે જમીન ઉપર પવનની દિશા ગોળ ગોળ ફરવા લાગે છે અને એટલી બધી તેજ બની જાય છે કે તેની આસપાસ આવતા ગામ હોય કે રહેઠાણ હોય અથવા તો કાચા મકાન હોય, વૃક્ષો હોય, તે બધાને ઉખેડી અને ફેંકી દે છે. તેની અસર પ્રમાણમાં ઓછી હોય છે. એનું કારણ એટલું જ છે કે તેની સાથે વરસાદ આવતો નથી, માત્ર ધૂળની ડમરીઓ અને પવન જોરદાર હોય છે. વિશ્વનું સૌથી લાંબુ વાવાઝોડું ઓગણીસો ઓગણએંસીમાં ઉત્તર પશ્ચિમ પેસિફિક મહાસાગરમાં નોંધાયું હતું અને તેનો વિસ્તાર આશરે બાવીસો કિલોમીટર જેટલો.